નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું આ વિડીયોની અંદર સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે બળદ ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂતના ફિલ્ડ ઉપર ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છે, જે વાઘેલા અજયભાઈ છે. તો એમના ફિલ્ડ ઉપર આપણે જોઈએ તો આઈપીએલ બાયોલોજીકલ કંપનીની ફાઇવજી અને વામ એચડી પ્રોડક્ટનું યુટિલાઇઝેશન કરેલું છે એમને. અને આપણે જે જગ્યાએથી યુટિલાઇઝેશન કરેલું છે એ જગ્યાએથી એક છોડનું આપણે અહીંયાથી ઉપાડ્યો છે અને બીજી જગ્યાએ જ્યાં ઉપાડેલ અરે વાપરેલ નથી ત્યાંથી એક આપણે પ્લાન્ટનું અહીંયાથી ઉપાડ્યો છે. તો આ બંનેની અંદર ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ છીએ તો તંતુમૂળનો આપણને બહુ ડિફરન્સ જોવા મળી રહ્યો છે. તો તંતુમૂળ જેમાં વાપરેલું છે એની અંદર તંતુમૂળ આપણને સારા જોવા મળી રહ્યા છે. બીજા નંબરની અંદર જોઈએ તો એની અંદર ટ્યુમરની સંખ્યા પણ આપણને સારી જોવા મળી રહી છે. અને જેની જગ્યાએ ટ્રીટમેન્ટ કરેલી નથી એ જગ્યાએ આપણે જોઈએ તો આપણને તંતુમૂળની સંખ્યા પણ ઓછી જોવા મળી રહી છે અને ટ્યુમરની સંખ્યા પણ એની અંદર ઓછી બેઠક જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રોએ આ જે ફાઈવજી અને વામ એચડી છે એ પચીસથી ત્રીસ દિવસે આ ફિલ્ડની અંદર એમને ડ્રીપની અંદર યુટિલાઇઝેશન કર્યું હતું અને ત્યાર પછી એના સાત દિવસ પછી આપણે આ ફિલ્ડ અત્યારે જોઈ રહ્યા છે કે એમાં તંતુમૂળ પણ સારા જોવા મળી રહ્યા છે અને છોડનો ગ્રોથ પણ આપણને સારો જોવા મળી રહ્યો છે. તો દરેક ખેડૂત મિત્રોએ પોતાના ફિલ્ડની અંદર એક વખત આઈપીએલ બાયોલોજીકલ કંપનીનું વામ એચડી અને ફાઇવજીનું યુટિલાઇઝેશન કરીએ, પ્રતિ એકરે વામ એચડી સો ગ્રામ અને ફાઇવજી પાંચસો એમએલ, એટલે કે આપણે ડ્રીપની અંદર યુટિલાઇઝેશન કરી શકીએ છીએ, જેના કારણે આપણે આ રીતનું સરસ પરિણામ આપણને જોવા મળે છે. જય હિન્દ, જય ભારત.